નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પરિણામો હજુ સુધી જાહેર કરવાના બાકી છે એ પરિણામો ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશે વાત કરવાના છીએ. તમને સૌને ખબર હશે એ પ્રમાણે સ્નાતક પછી અનુસ્નાતકની અંદર એડમિશન લેવા માટે જે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવાનું છે એની છેલ્લી તારીખ 3 જૂન 2024 છે. તો આ રિલેટેડ આજે જે અપડેટ આવી છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમામ વિદ્યાર્થીઓ ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, એને જરૂરથી જોઈન કરી લેજો. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે 3 જૂન સુધી પ્રવેશ ફોર્મ ભરી શકાશે. યુનિવર્સિટીના અંતિમ વર્ષના બીએસસી સિવાયના પરિણામ જાહેર કરાતા હવે પ્રવેશ ફોર્મ ભરી શકાશે. એટલે કે માત્ર જે છેલ્લા સેમેસ્ટર હોય, છેલ્લું સેમેસ્ટર, છેલ્લે સેમેસ્ટર 6, એની અંદર જે બીએસસી સેમેસ્ટર 6 છે એનું પરિણામ બાકી છે, એ સિવાયના તમામે તમામ પરિણામો છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યા છે. બીએ, બીકોમ, બીએસસી, બીએસસીને બાદ કરતા બીબીએ, બીસીએ આ પરિણામો છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓ છે એ 3 જૂન સુધી પ્રવેશ ફોર્મ છે એ ભરી શકશે. યુનિવર્સિટી દ્વારા સ્નાતક અભ્યાસક્રમના અંતિમ વર્ષના છાત્રોના પરિણામ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય તે પૂર્વે જાહેર કરવા એક ચેલેન્જ સમાન હોય કુલપતિ ડૉક્ટર કેસી પોરિયા સતત ગત સપ્તાહથી કેમ્પસમાં હાજર રહી મોનિટરિંગ કરી પરીક્ષા વિભાગની ટીમને કામે લગાડતા 8 પૈકી 7 પરિણામ જાહેર કરવામાં સફળતા મળી છે. માત્ર હવે એક બીએસસીનું પરિણામ બાકી છે, એ પણ 3થી 4 દિવસની અંદર જાહેર કરી દેવામાં આવશે. એટલે કે છેલ્લા છઠ્ઠું સેમેસ્ટર હોય એના 8 કોર્સમાંથી 7 કોર્સના જે પરિણામો છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવે છે અને જે બીએસસીનું પરિણામ બાકી છે એ 3થી 4 દિવસની અંદર જાહેર કરી દેવામાં આવશે. આ અપડેટ છે એ આજ સવારની છે, એટલે તમે માની શકો છો કે આ પરિણામ છે એ મોડામાં મોડું શુક્રવાર સુધી છે એ જાહેર થઈ શકે છે. એના પહેલાં જ પરિણામ આવી જશે, પણ જો એને મોડામાં મોડું થયું તો શુક્રવાર પહેલાં પહેલાં બીએસસી સેમેસ્ટર 6નું પરિણામ છે એ આવી જશે. અહીંયા આગળ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે યુનિવર્સિટી સંલગ્ન અનુસ્નાતક અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવતા સામે સ્નાતક અભ્યાસક્રમના પરિણામો બાકી હોય યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર કેસી પોરિયા દ્વારા રિઝલ્ટ સેન્ટરમાં સતત વોચ રાખી પરીક્ષા વિભાગના સ્ટાફનું નિરીક્ષણ અને મોનિટરિંગ કરી ઝડપથી પરિણામો જાહેર થાય એ માટે કામગીરી શરૂ કરી હતી. એટલે કે જે જીકાસ પોર્ટલ છે એના પર જે રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ 3 જૂન છે અને એ એકદમ નજીક આવી ગઈ હતી અને આપણી યુનિવર્સિટીના પરિણામો જે આવવાના બાકી હતા એના કારણે સખત નિરીક્ષણ રાખી અને આ પરિણામો છે એ જલ્દીથી જલ્દી જાહેર કરી દેવામાં આવ્યા છે. જેના ભાગરૂપે બીએ સેમેસ્ટર 6ના પરિણામ બાદ બાકી રહેલા બીઆરએસ, બીબીએ, બીએસડબલ્યુ જેવા પરિણામના અભ્યાસક્રમો 5 અભ્યાસક્રમના પરિણામો છેલ્લા 2 દિવસમાં જાહેર કરી દેવામાં આવ્યા છે, જેની ઇન્ફોર્મેશન મેં તમને ઓલરેડી પહેલાં વિડીયો બનાવીને આપેલી છે. જેથી સ્નાતક અભ્યાસક્રમોમાં છાત્રો હવે અનુસ્નાતક અભ્યાસક્રમના ફોર્મ ભરવાની અંતિમ દિવસ 3 જૂન સુધી પ્રવેશ ફોર્મ ભરી શકશે. એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રોને અનુસ્નાતક અભ્યાસક્રમની અંદર એડમિશન લેવાનું હોય તેઓ 3 જૂન પહેલાં પહેલાં એમનું ફોર્મ છે એ ભરી લેવાનું છે. અને જે બીએસસીના વિદ્યાર્થીઓ છે એમનું પરિણામ પણ 3થી 4 દિવસની અંદર જાહેર થઈ શકશે, તો એવું પણ એમનું ફોર્મ છે એ ભરી લેશે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન એ છે કે અમારે એટીકેટી આવેલી છે અને એના કારણે અમે જે ફોર્મ છે એ ભરી શકતા નથી. તો એટીકેટીવાળા કિસ્સાની અંદર તમારે શું કરવાનું છે? તો સેમેસ્ટર 6નું જે પરિણામ આવે ને એ તમારે અત્યારે અપલોડ કરી દેવાનું રહેશે. જ્યારે જે એટીકેટીવાળા પરિણામ આવશે ત્યારે તમે જ્યારે કોલેજની અંદર એડમિશન લેવા જાઓ, ઓફલાઈન ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને ત્યાં સુધી તમે જે એટીકેટીની એક્ઝામ આપેલી છે એનું પરિણામ પણ આવી જશે અને ત્યાં પછી તમે એ Marksheet છે એ તમારી અપડેટ કરાવી શકો છો. તો જે વિદ્યાર્થી મિત્રોને ફોર એક્ઝામ્પલ કોઈ વિદ્યાર્થી મિત્રો હોય એને સેમેસ્ટર 6 પાસ થઈ ગયું હોય, પરંતુ કોઈ એક એટીકેટીની એક્ઝામ હોય એ બાકી રહી ગઈ હોય અને એનું રિઝલ્ટ હજુ સુધી ના આવ્યું હોય અને સેમેસ્ટર 6ની Marksheet આવી ગઈ હોય, તો તેઓ જરૂરથી આની અંદર અપ્લાય છે એ કરી શકે છે. 3 જૂન પહેલાં પહેલાં એમણે એમનું રજિસ્ટ્રેશન અને જે 7 સ્ટેપ છે એ પૂરા કરી દેવાના છે. જ્યારે એટીકેટીની અપડેટ Marksheet થઈને આવશે ત્યારે તેમને એ કોલેજમાં જમા કરાવવાની રહેશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે બાકી રહેલા પરિણામ ક્યારે આવશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.